કેમ છો મિત્રો? વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ છના વિજ્ઞાન વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. તો ચાલો શરૂઆત કરીએ ધોરણ છના વિજ્ઞાન વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપર સાથે. પ્રશ્ન એક, નીચેની આકૃતિ ઓળખી તેના નામ લખો, જેમના ગુણ પાંચ. જોઈએ પેલું વિદ્યુત કોષ, બલ્બ, વિદ્યુત કળ, ચેતવણી અને ઘરમાં તૈયાર કરેલ ટોર્ચ. પ્રશ્ન બે, નીચે આપેલ પદાર્થોનું ચુંબકીય અને બિનચુંબકીય પદાર્થોમાં વર્ગીકરણ કરો, જેમના ગુણ ચાર. ચુંબકીય વસ્તુઓ લોખંડની ચાવી, લોખંડની ખીલ્લી. બિનચુંબકીય વસ્તુઓ રબર અને દિવાસળી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠ નીચે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની અહીં તમને માહિતી આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો, કોઈ પણ ત્રણ, જેમના ગુણ બાર. નંબર એક, વનસ્પતિ ઉત્તેજનાને પ્રતિચાર આપે છે તે જાણવા તમે કઈ પ્રવૃત્તિ કરશો? તેમાં તમને સાધન સામગ્રી આપેલી છે, ત્યારબાદ તેમની પદ્ધતિ પણ અહીં તમને આપેલી છે આકૃતિ સાથે, અને તમને અવલોકન અને નિર્ણય પણ આપેલ છે. નંબર બે, ચુંબકના ધ્રુવો નક્કી કરવા માટે તમે કઈ પ્રવૃત્તિ કરશો? તો તે પ્રવૃત્તિ પણ અહીં આપેલ છે, જેમાં તમને સાધન સામગ્રી આપેલી છે અને પદ્ધતિ પણ આપી દીધેલી છે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે લખી પણ શકો છો. ત્યારબાદ અવલોકનનું કોષ્ટક અને અહીં તમને નીચે નિર્ણય પણ આપેલ છે. નંબર ત્રણ, ઓક્સિજન વાયુ સળગાવવામાં મદદરૂપ થાય છે તે જાણવા તમે કઈ પ્રવૃત્તિ કરશો? તેમાં સાધનો આપેલા છે, પદ્ધતિ આપેલી છે, અવલોકન પણ આપેલ છે, ત્યારબાદ નિર્ણય પણ આપેલ છે. નંબર ચાર, જમીનમાં હવાની હાજરી ચકાસવા તમે કઈ પ્રવૃત્તિ કરશો? તો તેમાં સાધન સામગ્રી, આકૃતિ, ત્યારબાદ પદ્ધતિ, અવલોકન અને નિર્ણય. પ્રશ્ન ચાર, વૈજ્ઞાનિક કારણો આપો, કોઈ પણ બે, જેમના ગુણ છ. નંબર એક, ઊંટને રણનું વાહન વહાણ કહે છે, તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો અને નોટબુકમાં લખી શકો છો. નંબર બે, પર્વતીય વિસ્તારમાં જોવા મળતા વૃક્ષો શંકુ આકારના હોય છે.
ત્યાર પછી છે નંબર ત્રણ, આપણે હંમેશા નાક વડે શ્વાસ લેવો જોઈએ. તો તેમનો જવાબ પણ અહીંયા આપેલો છે, જે તમે જોઈ શકો છો. પ્રશ્ન પાંચ એ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ પાંચ. નંબર એક, લંબાઈનો એસઆઈ એકમ મીટર છે, ખરું. નંબર બે, જે પદાર્થો પોતાની આરપાર પ્રકાશ પસાર થવા દે છે તેને પારદર્શક પદાર્થો કહે છે, ખરું. નંબર ત્રણ, વિદ્યુત પરિપથ બનાવવા માટે પતંગની દોરી વાપરી શકાય છે, ખોટું. નંબર ચાર, ચુંબકને બે ધ્રુવો હોય છે, ખરું. નંબર પાંચ, હવાને જોઈ શકાય છે, ખોટું. બી, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેમના ગુણ આઠ. નંબર એક, આવર્ત ગતિ ઉદાહરણ આપી સમજાવો. વસ્તુ એક નિશ્ચિત સમય અંતરાલ પછી પોતાની ગતિનું પુનરાવર્તન કરે તો તેને આવર્ત ગતિ કહે છે. લોલકની ગતિ આવર્ત ગતિ છે. નંબર બે, આવર્ત ગતિના ઉદાહરણ: ઘડિયાળના લોલકની ગતિ, હિંચકાની ગતિ, લોલકની ગતિ, ચીચવામાં બેઠેલા બાળકોની ગતિ અને પવનથી ડોલતી ઘંટડીની ગતિ. નંબર બે, વક્રરેખાની લંબાઈ કેવી રીતે માપી શકાય? તો તેમનો જવાબ અહીં તમને આપેલ છે, જે તમે જોઈ શકો છો. નંબર ત્રણ, દિશા જાણવા માટે હોકા યંત્રનો ઉપયોગ કેવી રીતે થાય છે સમજાવો. તેમની રચના અહીં તમને આપેલી છે. ત્યારબાદ આકૃતિ આપેલી છે અને કાર્ય પદ્ધતિ પણ અહીં આપેલ છે. ત્યારબાદ છે નંબર ચાર, ફેક્ટરીઓમાં ચીમનીઓ ખૂબ જ ઊંચાઈ શા માટે રાખવામાં આવે છે? તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે. પ્રશ્ન પાંચ સી, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે સમજાવતી પ્રવૃત્તિ આકૃતિ દોરી વર્ણન કરો, જેમના ગુણ પાંચ. અહીં તમને હેતુ આપેલો છે, ત્યારબાદ સાધન સામગ્રી અને નામ નિર્દેશનવાળી આકૃતિ, ત્યારબાદ આપેલી છે તેમની પદ્ધતિ. ત્યારબાદ અવલોકન આપેલ છે અને નિર્ણય. ત્યાર પછી તેની અથવાની અંદર નવો બીજો છે નંબર બે, પદાર્થ વિદ્યુતનો સુવાહક છે કે અવાહક તે નક્કી કરતો પ્રયોગ વર્ણવો. હેતુ અને સાધન સામગ્રી આપેલી છે અહીં. ત્યારબાદ એ તમને આકૃતિ આપેલી છે અને પદ્ધતિ. અવલોકન કોષ્ટક દ્વારા આપેલ છે અહીં તમને અને નિર્ણય આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો, જેમના ગુણ ચાર. નંબર એક, મીનાની ઊંચાઈ એક પોઈન્ટ સિત્તેર મીટર છે, તેને સેન્ટીમીટરમાં દર્શાવો તો એકસો ને સિત્તેર સેમી. નંબર બે, બે શહેરો વચ્ચેનું અંતર પચીસ કિલોમીટર છે, તેને મીટરમાં દર્શાવો તો પચીસ હજાર મીટર.
પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નોના સવિસ્તર જવાબ આપો, કોઈ પણ ચાર, જેમના ગુણ સોળ. નંબર એક, પિનહોલ કેમેરા બનાવવાની પદ્ધતિનું વર્ણન કરો. જોઈએ તો તેમાં સાધન સામગ્રી અહીં તમને આપેલી છે, ત્યારબાદ તેમની પદ્ધતિ પણ અહીં આપેલી આપી દીધેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. અને પિનહોલ કેમેરા વડે વસ્તુઓના પ્રતિબિંબ જોવા, એટલે કે વસ્તુઓના પ્રતિબિંબ કેવા દેખાય છે તે પણ અહીં આપેલ છે. ત્યાર પછી છે નંબર બે, પેરિસ્કોપની રચના વર્ણવો. તો પેરિસ્કોપની રચના પણ અહીં તમને આપી દીધેલી છે, જે તમે અહીં જોઈ શકો છો અને નોટબુકની અંદર પણ લખી શકો છો. અહીં તમને નીચે આકૃતિ પણ આપેલ છે. નંબર ત્રણ, સાદા વિદ્યુત પરિપથની રચના આકૃતિ સહ વર્ણવો. સાદા વિદ્યુત પરિપથની અહીં તમને આકૃતિ આપેલી છે અને તેમને માહિતી પણ આપી દીધેલી છે. ત્યારબાદ છે નંબર ચાર, લોખંડની પટ્ટીને તમે ચુંબક કેવી રીતે બનાવશો તેનું વર્ણન કરો. તેમને પણ આકૃતિ અહીં આપેલ છે. ત્યાર પછી છે નંબર પાંચ, પવન દિશા સૂચક યંત્રની રચનાનું વર્ણન કરો. તેનું વર્ણન પણ આપેલું છે. ધ્રુવ છે, પાટો છે, ત્યાર પછી બાજુ આપેલ છે અને તીર. ત્યારબાદ છે તેમની પૂંછડી વિશે. તો પવન પવન દિશા સૂચક યંત્રના ઉપયોગો અહીં તમને આપેલા છે, તો કયા કયા ઉપયોગો થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન આઠ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો, કોઈ પણ ત્રણ, જેમના ગુણ નવ. નંબર એક, ઘરમાં સ્વિચનું સમારકામ કરતી વખતે તમે કઈ સાવચેતી રાખશો? નંબર બે, હોકાયંત્રનો ઉપયોગ કઈ કઈ જગ્યાએ થતો જોવા મળે છે? હોકાયંત્રનો ઉપયોગ વિમાનમાં, દરિયાઈ જહાજમાં અને રણ પ્રદેશમાં દિશા જાણવા માટે થાય છે. નંબર ત્રણ, હવાને પ્રદૂષણ મુક્ત રાખવા માટેના તમારા સૂચનો જણાવો. અહીં સૂચનો જણાવી અને આપેલ છે. નંબર ચાર, ચુંબકનું ચુંબકત્વ નાશ ન પામે તે માટે કઈ સાવચેતી રાખશો? તો તેમનો પણ જવાબ અહીં આપેલ છે. પ્રશ્ન નવ, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો, જેમના ગુણ છ. નંબર એક, નીચે આપેલ વસ્તુની લંબાઈ અંતર કયા એકમમાં માપશો તે જણાવો. પુસ્તકની લંબાઈ સેન્ટીમીટર, કાપડની લંબાઈ મીટર, બે શહેરો વચ્ચેનું અંતર કિલોમીટર. નંબર બે, નીચે આપેલ પરિસ્થિતિમાં બલ્બ પ્રકાશિત થશે કે નહીં તે કારણ સહિત જણાવો. તો આ પરિસ્થિતિમાં બલ્બ પ્રકાશિત થશે નહીં, કારણ કે કારણ કે પરિપથના બંને છેડા બેટરીના એક જ ધ્રુવ સાથે જોડેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને સોલ્યુશનનો લાભ મળી રહે.